આ હમણે એક ઓલો હૈદરાબાદનો ઓલો ઓવેસી, લાંબી દાઢી અને ટોપી, એ બહુ બોલે છે હમણે. એ એમ કે આપણા ભારતનો વડાપ્રધાન સાહેબ, આપણે કોઈને બાજુ હોય, આપણે કરુણ વાતાવરણમાંથી બહાર કરુણ વાતાવરણમાંથી બહાર એક જ રીતે નીકળી શકાય કે એની ઉપર વીરરસ એક જ હાવી થાય છે. હા, આપણે કોઈને કહીએ કે તારી છત્રીની છાતી હોય તો આવી જજે બાજવા, તને ખબર પડે કેમ બજાય છે. આપણે બાજવું નથી કોઈની આરે. હું નથી તમને ત્રણસો બે કરાવવા આવ્યો, નથી ત્રણસો હાથ શીખવાડવા આવ્યો, હું ઈ કંઈ કરાવવા નથી આવ્યો. પણ ઈ આપણે કહીએ કોઈને કે તારી છત્રીની છાતી હોય તો આવી જજે બાજવા માટે. પણ સાહેબ, ભારત એટલું ભાગ્યશાળી છે, બે હજાર ચૌદથી આપણને છપ્પનની છાતી વાળો મરદ વડાપ્રધાન નરેન્દ્ર મોદી જેવો વડાપ્રધાન મળ્યો છે. દુનિયાને દેખાડી દીધું કે સાહેબ, ભારતની તાકાત શું હોય, હિન્દુસ્તાનની તાકાત શું હોય. આ હમણે એક ઓલો હૈદરાબાદનો ઓલો ઓવેસી, લાંબી દાઢી અને ટોપી, એ બહુ બોલે છે હમણે. એ એમ કે કે તમે जब ये तुम्हारा मोदी हिमालय में चला जाएगा और योगी तुम्हारा मठ में चला जाएगा तो तुम्हें बचाने कौन आएगा? हिंदुओं ने के तब तुम्हें बचाने कौन आएगा? અરે ભાઈ, તને ખબર નથી, બોથ are your fathers, બંને તારા બાપુજી કહેવાય. એટલું તું યાદ રાખ, તારા હૈદરાબાદને આ બે ભેગા મળીને ક્યારે હનુમાનગઢ કરી નાખશે ને એની તને ખબર નહીં રહેવા દઈએ, ઈ અમે છીએ. હા, આપણે કોઈ જ્ઞાતિના કોઈના વિરોધી નથી, પણ એ લોકો એમનો પ્રચાર કરે, આપણે આપણો પ્રચાર કરવો પડે ભાઈ. હા, એટલે આપણે જલ્દી ટોપિયું ન પહેરી લેવી પડે. એટલે રામાયણના, ગીતાજીના પાઠ અને તમારા સંતાનોને યાદ રખાવજો કે આપણે કોણ છીએ, આપણા સનાતન ધર્મ કોણ છે, શું છે, એની યાદી રખાવજો સાહેબ. હરિએ કંઠ મારે હાર પહેરાવ્યો, એના મોતી મોઢામાં નાખ્યા અને મોતીડા કરણી અંજનીનો જાયો. લંકાના રણમાં મેઘનાદના બાણથી લક્ષ્મણને મૂર્છા લાગે છે. એક આ વાત મૂકીને પછી મારે જે ફરમાઈશ તરફ જવું છે, પછી મારા આ એક દૌરને મારે વિરામ આપવો છે. લંકાના રણમાં મેઘનાદને બાણથી લક્ષ્મણને મૂર્છા લાગી છે અને રામની આંખમાંથી દાડ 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 આહુડાની ધાર થાય છે. રાવણ રોવણ હાર એ તો રોતાને રાજી કરે, પણ જુઓ વાલપનો વ્યવહાર કે એ તો રોય બતાવે રામજી. એક એક હાચું સ્ફટિકનું મોતીડું ધરતી ઉપર પડતું હોય એમ રામની આંખમાંથી દાડ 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 આહુડાની ધાર થાય છે. એટલે હનુમાનજી મહારાજ બાજુમાં ઊભા છે અને હનુમાનજી મહારાજ પ્રભુને કહે છે કે પ્રભુ, રાવણનો સુસેન નામનો વૈદ આવેલો, એણે લક્ષ્મણને ઊભો કરવાનો કોઈ ઉપાય તો બતાવ્યો હોય ને, કોઈ રસ્તો તો બતાવ્યો હોય ને. ત્યારે રામ કહે છે કે હનુમાન, રસ્તો તો બતાવ્યો, ઉપાય તો બતાવ્યો, પણ સૂર્ય ઉગે ઈ પેલા દ્રોણાચલ ઉપરથી સંજીવની નામનું એક છોડ છે, ઈ જો અહીંયા લંકા ઉપર આવે તો મારો વીર બચે, બાકી મારો વીર ન બચે. પણ ક્યાં લંકા, ક્યાં દ્રોણાચલ, હનુમાન સંજીવની કેમ આવે? અને ત્યારે હનુમાનજી મહારાજે પ્રભુને બે હાથ જોડીને પ્રશ્ન કર્યો કે પ્રભુ, હું આવું ઈ પેલા સૂર્ય ઉગે ખરો? કહ મારુતિ દ્વાદશ અંગાર કમાય કરથી મીંડ ચૂરન કરું. બ્રહ્માંડમાં એક સૂર્ય નહીં પણ બાર બાર સૂર્ય છે, અને જો ઉગવાની હિંમત કરે તો બારે બાર સૂર્યના હું ભૂકે ભૂકા કાઢી નાખું, એ હું હનુમાન છું. પણ હુકમ આપ, તારા હુકમની જરૂર છે. અને કદાચ મને એવું લાગે કે સૂર્ય ઉગી જાય અને ચંદ્રમાનો અસ્ત થાય, તો મેં એવું સાંભળ્યું છે કે ચંદ્રમામાં અમૃત છે, ચંદ્રને લાવી તોડી નીચોવી હું લક્ષ્મણના મોઢામાં અમૃતના ટીપા પાડીને હું લક્ષ્મણને ઊભો કરું, પણ હુકમ આપ, તારા હુકમની જરૂર છે. કહો તો ઉડગન મધુ કર રત્નાકર ડારું, કહો તો જાવ પાતાલ શેષમાં સુખી સહારું, કહો તો જાવ આકાશ ઇન્દ્ર ઇન્દ્રાસન ડારું, કહો સકલ બલ જોર સબ દૈતન કો મારું હનુમંત કહતો સુન રામ પ્રભુ. મેં બાંદર ગેતી કરું કે આખી લંકા ઉખેડ રાવણ સમેત દક્ષિણ સંગ ઉત્તર ધરું. પ્રભુ, એક સંજીવનીની દ્રોણાચલની ક્યાં વાત કરે છે? કહેતો હોય તો લંકાને મૂળિયા હોતી રાવણ હોતી ઠપકારી દઉં દ્રોણાચલ ઉપર, અને કહેતો દ્રોણાચલને ઠપકારી દઉં લંકા ઉપર, પણ હુકમ આપ, તારા હુકમની જરૂર છે. પેલું વેલું સાર્વજનિક દવાખાનું કોઈ ચાલુ કર્યું હોય, એકસો આઠની શરૂઆત કરી હોય તો એ હનુમાનજી મહારાજે કરેલી. હા, એ કે આ એક લક્ષ્મણ પડ્યા આમાં અને મારે આવડો થોડો થયો એટલે એક સંજીવનીનો છોડ લઈને ક્યાં જાવ, આખે આખો પર્વત ઠપકારી લીધો અને લઈ આવ્યા લંકામાં સાહેબ. એવો હનુમાનજી મહારાજ અને ભગવાન ભોળિયાનાથનો રુદ્ર એટલે હનુમાનજી મહારાજ. અને હું કાયમ મારા કાર્યક્રમમાં કહું છું કે આ બ્રિજરાજ ગઢવીને, આ બ્રિજરાજ દાનને જો Ishardan gadhvi જેવો બાપ ન મળ્યો હોત તો દુનિયામાં આ બ્રિજરાજનું પાંચ્યું ન આવતું હોત સાહેબ. આ તો બાપ થકી જમાવટ છે. એટલે તમને અહીંયા જુવાનિયા બેઠા હોય એને હું કહું કે ક્યારેય પણ તમારા મા બાપનું દિલ ન દુભવતા સાહેબ, એને દુઃખ થાય એવું ક્યારેય પણ કોઈ કાર્ય ન કરતા. ભૂલો ભલે બીજું બધું, મા બાપને ભૂલશો નહીં, અગણિત છે ઉપકાર એના, એહ વિસરશો નહીં. ત્યારે એ ઈસરદાનજી નામના ચારણ કવિરાજ જેદી હનુમાનજી મહારાજને રીઝવવા માટે બેહે તેથી કેમ ગાય? પોતે એમ કહેતા કે હનુમાન ચાલીસા છે એ વીરસનું વર્ણન છે, એટલે માયકાંગલાની રીતે ન ગવાય. જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપીસ તિહુ લોક. એટલે તમારે ગાવું હોય તમારી મરજીની વાત છે, પણ હનુમાનજી મહારાજની નજરે ચડો ને તો એક ગદા ભેગો આપણો ભૂકે ભૂકા કાઢી નાખે. પણ કેમ ગવાય? તો જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપીસ તિહુ લોક ઉજાગર. આપ સૌને વિનંતી કરું કે આજ શિવરાત્રીનો પર્વ છે અને આપણે દાદાના સાનિધ્યમાં બેઠા છીએ, તો જેટલી અહીંયાથી હનુમાન ચાલીસા જેટલા જેટલાને આવડતી હોય એ બધા જ હનુમાન ચાલીસાનો પાઠ મારી ભેળા ભેળા અહીંયાથી આપ સૌ કરતા જાઓ એવી વિનંતી આપ સૌને કરું. ત્યારે જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપીસ તિહુ લોક ઉજાગર, રામદૂત અતુલિત બલ ધામા, અંજન પુત્ર પવન સુત નામા. મહાવીર વિક્રમ બજરંગ, કુમત નિવાર સુમત કૈ સંગી, સુમત કૈ સંગી. કંચન બરન બિરાજ સુબેસા, કાનન કુંડલ કુંચિત કૈસા, કાનન કુંડલ કુંચિત કૈસા. હાથ બાજન ગોર ધજા બિરાજય, કાંધય મોજ જને ભૂસા, જય શંકર સવન કેસરી નંદન, તેજ પ્રતાપ મહાજગવંદન.
વિદ્યાવાન ગુણ અતિ ચાતુર, રામ કાજ કરિબે કો આતુર. પ્રભુ ચરિત સુનિબે કો રસિયા, રામ લખન સીતા મન બસિયા, રામ લખન સીતા મન બસિયા. સૂક્ષ્મ રૂપ ધર સિંહ દિખાવા, વિકટ રૂપ ધર લંક જલાવા, લંક જલાવા. એ ભીમ રૂપ ધર સુર સહારે, રામચંદ્ર કે કાજ સવારે. લાય સજીવન લખન જીવાગે, શ્રી રઘુવીર હર્ષ ગુર લાગે. રઘુપત કીની बहुत બડાઈ, તમ મમ પ્રિય ભરત સમભાઈ, તમ મમ પ્રિય ભરત સમભાઈ. સહસ્ર બદન તુમરો જસ ગાવે, અસ ગઈ શ્રીપત કંઠ લગાવે, કંઠ લગાવે. ऐसन का दिग ब्रह्मांड मुनीसा, नारद सारद सहित गहीसा। यम कुबेर दिगपाल जहां ते, कवि कोविद कोई सके कहां ते। तुम उपकार सुग्रीव ही किन्ना, राम मिलाए राजपद दीना, राम मिलाए राजपद दीना। ओहो तुमरो मांद्र विभीषण माना, लंकेश्वर वै सब जग जाना। जुग सहस्र जो जर पर भानो, लिल्यो ताहि मधुर फल जानो। प्रभु मुद्रिका मेलि मुख माही, जल्दी लांद गए अचरज नाही। दुर्गम काज जगत के जेते, सुगम अनुग्रह तुमरे तेते। राम दुलारे तुम रखवारे, होत न आज्ञा बिन पैसारे, बिन पैसारे। ऐ सब सुख लगे तुम्हारी शरणा, तुम रक्षक काहू को डरना, तुम रक्षक काहू को, तुम रक्षक काहू को डरना, काहू को डरना। आपन तेज सवारों आपे, तीनों लोक हाकते कापे। भूत पिशाच निकट नहीं आवे, महावीर जब नाम सुनावे। नासे रोग हरे सब पीरा, जपत निरंतर हनुमत वीरा। संकट से हनुमान छुड़ावे, मन क्रम वचन ध्यान जो लावे। सब पर राम तपस्वी राजा, तिनके काज सकल तुम साजा। और मनोरथ जो कोई लावे, सोई अमित जीवन फल पावे। चारों जुग प्रताप तुम्हारा है, प्रसिद्ध जगत उजियारा। ऐ साधु संत के तुम रखवारे, असुर निकंदन राम दुलारे।
અષ્ટ સિદ્ધિ નવનિધ કે દાતા ગસબર દીન જાનકી માતા, રામ રસાયણ તુમરે પાસા, સદા રહો સદા રહો રઘુપતિ કે દાસા. તુમરો ભજન રામ કો પાવે, જન્મ જન્મ કે દુખ બિસરાવે, અંત કાલ રઘુપતિ પુર જાઈ, જહાં જન્મ હરિ ભક્ત કહાઈ. और देवता जित नहीं धरने तो हनुमंत सही सर सुख करनी, संकट कटे मिटाए सब पीरा, जो सुमिरै हनुमत बलवीर, जो सुमिरै हनुमत बलवीर, जो सुमिरै हनुमत बलवीरा. જય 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 જય. બે હાથ ઊંચા કરીને આપણે એક જય બોલાવીએ. ભાઈ ભાઈ ભાઈ, જય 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 વીર હનુમાન, વીર હનુમાન, જય સોમનાથ મહાદેવ. મહાદેવ. એ વારી જાઉં તમારી ઉપર ભાઈ ભાઈ. જય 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 હનુમાન ગુસાઈ, કૃપા કરો ગુરુદેવ કે નહીં. બાર પાઠ કર કોઈ છૂટહી બંદી માસ કો. जो यह पढ़ हनुमान चालीसा होय सिद्ध साखी गौरीसा, तुलसीदास सदा हरि जय रा, कीजय नाथ हृदय महडे, कीजय नाथ हृदय महडे, कीजय नाथ હૃદય મહડે. ઓહો. ભલે નો આવડે મને ગણિત નો ગળગ્યો, તમે ભણજો, તમને વાંધો નથી. આ ભણે જ બધું થાય. આ તો અમારે આમાં રમતું હતું ને લોહીમાં, એટલે આવી જ ગયું. એટલે તમે ભણજો. હા, કારણ કે અહીંયા તો માત્ર ને માત્ર ખાલી કાંઈ અહીંયા આ કોડીનાર કે વેરાવળ કે સોમનાથના ખાલી બેઠા નહીં હોય. અહીંયા તો આખા ગુજરાત કે આખા હિન્દુસ્તાનમાંથી અત્યારે દર્શન કરવા માટે આવ્યા હશે, બેઠા હશે. અમારા મિત્રો બધા આવ્યા છે, આમ ઠેઠ મહેણાથી આવ્યા છે. ક્યાં બેઠા છો? ઓય રહ્યા, ઇટાદરાથી આવ્યા છે બધા મિત્રો. પણ આંખ ભલે નો આવડે અને મને ગણિત નો ગળગ્યો, પણ ગને ગુલાબી ગુલાબી બંડલ ઉકલે, આ નહીં હો, એ ગોલા ગુલાબી ગુલાબી અનેક બંડલ ઉકલે. હવે તો ખાલી બંડલ ગુલાબી નથી ઉકલતા, એ ઓલા અનેક ડોલરના થપ્પે થપ્પા ઉકલે. પણ રૂપિયો તો ગૌણ છે, પણ આપ બધા જેવાનો પ્રેમ, એ આપ બધા જેવાનો અનેક પ્રેમ ઉકલે. હું દાદાને પ્રાર્થના કરું કે જ્યાં સુધી મારા ખોળિયામાં પ્રાણ હોય ત્યાં સુધી આપનો પ્રેમ છે એ મારી માટે ક્યારેય ઓછો ન થાય, વધતો જાય, વધતો જાય, વધતો જાય. મારી માટેની લાગણીઓ આપ સૌને વધતી જાય અને મારી પાસેથી ક્યારેય પણ આપ કોઈને પણ માઠું લાગે એવો કોઈ શબ્દ ન નીકળે, ક્યારેય પણ આપને ખરાબ લાગે એવું કોઈ કાર્ય હું ન કરું, એવો દાદો મને શક્તિ આપે. એ આપ બધા જેવાનો અને પ્રેમ ઉકલે. એ બોલો રીઝે જો રોકડિયો બ્રજરાવળ બિરદાવ્યો હો, પ્રસિદ્ધ મેરુ પ્રમાણ પાણી રગ્યો આમુચરો હો, બાજી બળ મહેરાણ. હાલાજી તારા હોકારો આપે છે, જો તું પંકજ ખમા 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 ખમા. એલા એ ભાઈ, હોકારો આપશો ને? હમાય આપજો. પાણી રખ્યો આ મુછરો હો, બાજી બળ મહેરાણ. હાલાજી તારા આમ જમાવટ વાળો આવવો જોઈએ. જો ચંદુભાઈ તમને હોકારો આપે. બ્રજરાવળ બિરદાવ્યો હો, પ્રસિદ્ધ મેરુ પ્રમાણ. હાલા રે તારા, એ હાલાજી તારા, હાલાજી તારા હાથ વખાણું, એ પટી તારા પગડા વખાણું. હાલા રે તારા હાથ વખાણું, એ પટી તારા પગડા વખાણું. હર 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 મહાદેવ. એ.
સર સર પર સદન કમર તન અનુસાર કર કર વરદાન મેલ કરે હરિ હર સુની ગમન ગતન મન હર પર ભર ગુર ગતિ હર પર નિર કંટાર પર પવન ગુરુ નિકટ મુકટ સિર સંવર નમે નજદની સંકા મતુબ બંગા ગમ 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 ગમ. હેલ મારો હાંભળો ન રણુ જાનારાય ખમા ખમા. હેલો મારો હાંભળો ન રણુ જાનારાય, હુકમ કરો તો પીર જાત રાયો થાય. મારો હેલો મારો હેલો મારો હેલો હાંભળો હો દે હો રે, મારો હેલો હાંભળો. એવા લીલડો ઘોડલો ને હાથમાં છે તીર. આજ તો રામદેવ પીર પોતે અહીંયા ઘોડો લઈને આવવાનો ભાઈ, કેમ આવે? હા જીણી રેવાલા, હા જીણી રેવાલા, હા જીણી રેવાલા. ઘોડીલા ખેલે રામો પીર, ઘોડીલા ખેલે રામો પીર, એના હાથમાં તે તીર, ઘોડીલા ખેલે રામો પીર, રામો પીર. ખમા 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 પીર ને જાજી ખમા, હિન્દવા પીર ને જાજી ખમા, રણજન રાય ને જાજી ખમા, મારા હિન્દવા પીર ને જાજી ખમા. રાવણ સરગ્યો રાજીયો પ્રસિદ્ધ મેરુ બ્રહ્મા.